કઠલાલ તાલુકાની દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન શ્રીઓ સાથે સેક્રેટરી શ્રીઓએ ગુજરાત વિધાનસભાની મુલાકાત કરી. ત્યારબાદ ગુજરાત સરકારના સહકારિતા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સૌ સાથે વાર્તાલાપ કર્યો. આ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, સાથી ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, અર્જુનસિંહ ચૌહાણ, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહિડા, યોગેન્દ્રસિંહ પરમાર, જિલ્લા સંગઠન મહામંત્રી રાજેશભાઈ ઝાલા, તાલુકા મહામંત્રી દલપતસિંહ ડાભી તથા અલ્પેશભાઈ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.